ભરૂચના રાહડપોર વિસ્તારમાં મુસ્કાન પાર્ક સોસાયટી નજીક 2 ઓગસ્ટ થયેલા ચપ્પુ હુમલામાં બનાવમાં 65 વર્ષીય મકસૂદ શેખનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. નાની બાબતે થયેલી મારામારીના આરોપીઓએ મકસૂદ શેખ અને તેમના પુત્ર ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. બંને પિતા પુત્ર ગંભીર રીતે ઘાયલ થયા હતા. મકસૂદ શેખને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. 25 દિવસની સારવાર બાદ તેમનું મોત થયું છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ આ મામલે તપાસ શરૂ કરી છે. મૃતકના પરિજનોએ આરોપીઓને સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
તારીખ 2/8/2025ના રોજ રાળપોળ ખાતે મુસ્કાન પાર્ક સોસાયટીમાં બનાવ બનેલ છે, જેમાં નજીવા કારણે ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે, એણે એમના મળતિયાઓને બોલાવીને જાનલેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને મારા ભાણેજને છરી, ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે, જેમનું આજની તારીખે તારીખ 27/8/2025ના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે. જેથી અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં 302ની કલમ સખતમાં સખત થાય અને તમામ આરોપીને સજા પૂરેપૂરી થાય એવી અમારી માંગ છે, જેથી બીજા વ્યક્તિ સાથે આવું કામ ના કરે.